Welcome back. Junagadh જિલ્લામાં નગરપાલિકા ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. માળિયાહાટીના તાલુકાના ચોરવાડ ગામે એટલે કે Junagadh સાંસદ રાજેશ ચુડાસમાના જ ગામમાંથી ચાર જેટલા ભાજપના હોદ્દેદારો સાથે સો જેટલા કર્મચારીઓ દ્વારા ભાજપ સાથે છેડો ફાડી અને કોંગ્રેસમાં જોડાતાની સાથે જ રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે, જેથી આવનારી ચૂંટણીમાં ભાજપને મોટો ફટકો પડશે તેમ માનવામાં આવી રહ્યું છે.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરેલું, પણ અહીં ચોરવાડ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એમના સંગઠન અને એમના હોદ્દેદાર દ્વારા જરાય એક પણ કામ કરવામાં નથી આવેલું. અને જે બીજા કોઈ કામ કરતા હોય ત્યાં જઈ અને ફોટા પાડી અને ઇન્સ્ટાગ્રામ કે મીડિયામાં કે સોશિયલ મીડિયામાં મૂકવા માટે ટેવાયેલા, કામ કરવા કરતાં વધારે ફોટા મૂકે અને એક પણ વસ્તુ કામ ન કરવાના કારણે તે તેમનાથી કંટાળી અને તેમને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાણા.